vadodara માં વારંવાર મગરો બહાર આવી જવાના કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે લગભગ દસ ફૂટનો મગર રાત્રે વિશ્વામિત્રી નદીમાંથી બહાર નીકળી કાલાઘોડા બ્રિજ પર આવી જતા લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. કાલાઘોડા બ્રિજ પર રાતે બહાર આવી ગયેલા મગરે ટ્રાફિક જામ કરી દીધો હતો. મગરનું રેસ્ક્યુ કરીને ફોરેસ્ટની ઓફિસે લઈ જવાયો હતો. vadodara માં વારંવાર મગરો બહાર આવી જવાના કિસ્સાઓ બની રહ્યા છે. હવે તો મગરો રહેણાંક વિસ્તાર તેમજ જાહેર માર્ગો પર પણ દેખાઈ રહ્યા છે. આવી જ રીતે લગભગ દસ ફૂટનો મગર રાત્રે વિશ્વામિત્રી નદીમાંથી બહાર નીકળી કાલાઘોડા બ્રિજ પર આવી જતા લોકોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. વાહન ચાલકોમાં પણ નાસભાગ મચી હતી. બનાવના પગલે ફોરેસ્ટની ટીમ દોડી આવી હતી અને જીવદયા કાર્યકરોની મદદ લઈ અડધો કલાકની જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. આ દરમિયાન લોકો ઉમટી પડતા ટ્રાફિક જામ થઈ ગયો હતો.